જય. સર્વે સંતન કી જય. સદગુરુ મહારાજની જય. જો કે સતગુરુ મહારાજની જય. હવે સતગુરુ મહારાજ એટલે કોણ? કારણ કે આપણે વિવેક દ્રષ્ટિએ નોખા નોખા આચાર્ય, નોખા નોખા ગુરુ, પણ બધાની અંદર એક જ સદગુરુ જ છે. પણ વિવેક દ્રષ્ટિએ વિવેક દ્રષ્ટિએ આપણે વિવેકથી બધાને આપણે કે ભાઈ આ આચાર્ય, આ આચાર્ય, આ ગુરુ, આ ગુરુ, પણ ખરેખર આપણી બધા ગુરુએ આપણને સમજણ એક જ આપી કે એક જ વાત છે અને એક જ સદગુરુ છે, બધું એક જ છે. એકાકારની સમજણ આપી છે, જુદારો રાખ્યો નથી. સત ને અસત બે છે, તો જે અસત છે ને એ જુદું જુદું અને સત છે એ એક છે. હવે સત એક છે તો અહીંયા અસત ઊભું રહેતું નથી, એક છે એટલે અહીંયા અસત પણ રહેતું નથી. આ આપણે નિરાયત મહારાજની વાત કહીએ કે આપણી જે આ બૌદ્ધિકની વાત કહીએ તો એ સતની વાત છે, એકાકારની વાત છે. પણ વિવેક દ્રષ્ટિએ આપણે બધું નોખું નોખું કહેવું પડે, વર્તવું પડે, પણ આપણે સમજણમાં એક હોવું, આપણે સમજણમાં એક હોવું જોઈએ, સમજણ ચૂકવાની નહીં. હે વિવેક દ્રષ્ટિએ આપણે બધું નીચું ઉતરીને જે જે કામકાજ, બોલવું, ચાલવું, એ આ બધું વિવેકની વાત છે. તો આજે આ પૂંજીરામ મહારાજની એક નામ કહેવાય કે ભાઈ ગુરુ મહારાજ અત્યારે દેહ હાજર હોય કે ન હોય, પણ છતાં જે એમના નામ માથે અને ખરેખર એમની સમજણ માથે આ બધા પૂંજીરામ મહારાજના દેહ છે હાજર. કારણ કે જો એમને આ વાત ન સમજાવી હોત તો આપણે આ ભેગા થાત નહીં. એટલે આવા મહાન મહાન સંતો અત્યારે આપણને એમ લાગે કે ભાઈ દેહ નથી, પણ આ એમના જ દેહ છે, આ એને જ સમજણ છે, આ એકાકાર એને કહેવાય.
એટલે આજે આવા વહતડીના સંતો જે પ્રેમ ભાવથી મહારાજની તિથિ નિમિત્તે ભજન ભોજન અને જે સંતોને તેડાવી આ આનંદ કરાવે છે, બહુ આનંદની વાત છે. એટલે આજ ખરેખર એવો આનંદ છે કે કોઈ એની સીમા નહીં, એવો આનંદ છે. તો આજ કે સૂરજ કેવો ઉગ્યો, આજ મારે.